ત્યારે કોંગ્રેસ ની શા માટે આજે કોઈ પણ વિભાગ એવો હોય કે જેની અંદર ભ્રષ્ટાચાર ના હોય આજે કોઈ પણ એરિયા ખાતર હોય શિક્ષણની વાત કરવા જોઈએ નોકરીની વાત કરવા જોઈએ તો કોઈ પણ ન્યાયથી કટસ્તાથી સરકાર નિર્ણય લેશે છે કોઈ લોકોને હવે ભરોસો નથી દે રહ્યો આપણા સુસારભાઈ કહેતા હતા કે ભાઈ પાછો તમે એકને એક શાસન રાખો ભલે ભાઈ શાસન કરતા હોને કોઈ પ્રજાનો ભય ના રહે

એ પદાર્થોમાં નશામાં આવીને આજે એમની જિંદગી ખરાબ કરી રહ્યા છે આજે આ બહેનોને મારી વિનંતી છે અને ખાસ કરીને એક વિરોધ પક્ષ તરીકે અમારી બધાની જવાબદારી થાય છે

ભૂતકાળની અંદર કોંગ્રેસ લડી છે વર્તમાનમાં લડી રહ્યા છે અને જ્યાં સુધી આ બધીઓ બંધ નહી થાય ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી ડંકા ચોટ ઉપર દેશના યુવાનો માટે લડશે લડશે ને લડશે

કે હમણાં તો અમે ઝુંબેશ ભાગે એસી ટકા કામગીરી કરી પડશે એની અમે એક તમારા પુતલેગર પકડી લાવ્યો તમારા હપ્તા ઉપર એક ઉપર કેસ કર્યો અને દારૂ ગાડી પકડા નજર માં તો કોઈ દાડો સીટ જેલ માં ના જાય એનો ડ્રાઈવરને ને જેલ માં મેરે હવે ડ્રાઈવર તો કદાચ એને રોજગારી માટે બિચારાને ને ના છૂટકે કરવું પડતું છે આ પુતલેગરો ડ્રાઈવિંગ પણ કોઈ દાડો કોઈ એના સીટ ઉપર ક્યારે કેસ થતો નથી અને એના કારણે આજે ગુજરાત ની અંદર બદીઓ વધી છે અને એટલાય હદે વધી છે કે એને હવે કંટ્રોલ કરવું એ હવે એક આઝાદીની જે લડાઈ હતી એવી ને એવી લડાઈ આમની હામે લડવી પડશે એ તો બહારના અંગ્રેજો હતા એટલે આપણે ગાંધીજી જેવા અને હાલ જે વર્તમાન એક આ ગાંધી ગુજરાત કહેવાય અહીંયા ગાંધી વિચારધારા ચાલે પણ એમને ગાંધી વિચારધારા હાથે કઈ લેવા દેવા નથી એમને ગાંધી સાપ હાથે લેવા દેવા છે એમને વિચારધારાને ને લેવા દેવા નથી આ ગાંધી ગુજરાત

તો એમની સામે એક રાજ ધર્મ નિભાવે એની સામે પગલા લેવામાં આવે આમ તો દેશના ગૃહ મંત્રી હોય કે રાજ્યના ગૃહ મંત્રી હોય કે એ સમાજમાંથી આવે છે ધર્મ ધર્મમાંથી આવે છે કે જે જીવ દે આપે પ્રેમી માટે કામ કરતા હોય અહિંસા માટેનું કામ કરતા હોય એ ભી એમની પ્રણાલીકા રહી છે એ ધર્મની એ સમાજોની પણ આ સત્તા સ્થાને બેઠેલા લોકો એ કરોડો રૂપિયાના હપ્તા લઈને

આ બધીઓને રોકવામાં જે સાથાકાર આપવાવાળા જે લોકો છે વિવિધ સંગઠનો છે તેમણે પણ હું વિનંતી કરું છું કે આ સર્વે કરો જે તે ની અંદર સર્વે કરો જે તે ગામની અંદર સર્વે કરો કે આ ગામમાં દેશી દારૂ વેચવાવાળા કેટલા છે ઇંગ્લિશનું વેચવાવાળા કેટલા છે એનું નામ શું છે એનો મોબાઈલ નંબર શું છે એ કઈ જગ્યાએ વેચે વેચાને એનું લોકેશન શું છે આખા ગુજરાતનું રિસ્ટ બનાવી અને રાજ્યપાલને આવેદન

આ જે યુવાનો માટે કરીને અને એના જે પ્રશ્નો છે એના માટે કરીને કલેક્ટર માં આવેદન પત્ર આપવાનું હોવાથી આપ સૌ મોટી સંખ્યામાં ત્યાં હાજર રહી અને રેલી સ્વરૂપે જે આ જન આવ્યું છે